હે લવ, એવું કોણ કહે કે પ્રેમમાં તાજમહેલ બાંધવો પડે?
કેમ, શું થયું?
જો ક્યારેક ઘરવાળી થાકી ગઈ હોય ને તો એને લોટ બાંધી દેવો પડે, એને પ્રેમ જ કહેવાય. ચાલો એક રમત રમીએ.
કેવી રમત?
જો હું કલરના નામ બોલું ને તો ડાબો હાથ ઊંચો કરવાનું અને જો ફ્રૂટના નામ બોલું ને તો જમણો હાથ ઊંચો કરવાનો.
અને જો રમત હું જીતી જાઉં તો?
જો જે પણ હારે ને એને આખી જિંદગી જીતેલાનું માનવું.
ગમે એમ કરીને રમત તો હું જ જીતીશ.
કે સારું, ચાલો રમત ચાલુ કર દે. ઓરેન્જ. કે સેલાજી રે, મારા હાટુ પાટણથી પટોળા મોંઘા લાવ.
પટોળાના ભાવની ખબર છે પેલા?
ના.
60,000 થી ચાલુ થાય ને 10 લાખ સુધીના વેચાય. આમાં પછી છેલ્લાજી રહ્યા ને એ છોલાઈ જ જાય.
ટોલા પડી ગયા છે. લાઈને વહુ નવરા ગયો હોય તો ટોલા કટવી નાખું હું તો. કોમલ વહુ, ટોલા કરડે છે, ટોલા ગોતી દ્યો ને.
એ મારે લુગડા ધોવા હે, હું નવરી નથી ટોલા વીણવા.
એ લ્યો ને, હવે લુગડા પછી ધોઈજો, મને એક બે ટોલા જોઈ દ્યો ને.
એ બહુ ટોલા પડ્યા હોય ને તો ટકો કરાઈ નખાય.
હેલી, એક વાત કહું તને?
એ હા.
જો કોઈ બાથરૂમમાં નાતો નાતો ફિલ્મના ગીત ગાતો હોય ને તો સમજી લેવાનું કે ગરમ પાણીથી નાય, અને જો ભજન ગાતો હોય ને તો માનવાનું કે આ ભાઈ આજ ઠંડા પાણીથી નાય છે.
બોલો.